વાર્તાનું નામ સંપ ત્યાં જંપ. તો આપણે કબૂતરોને એક ઉડતું ઉડતું ટોળું આવ્યું. પછી તે સમય પસાર થયો, તે કબૂતરે નીચે જોયું તો ઝાડના દાણા વેરાયેલા જોયા, તો તેને જવાનું ત્યાં વિચાર કર્યો. તો તે કબૂતરોનો રાજા પણ દાણા જોયા, તો તેણે પરંતુ કહ્યું, દોસ્તો, અહીં ઉતરવું સારું નથી, આમાં કપટ જણાય છે કંઈક. તો એને જંગલમાં આટલા બધા દાણા ક્યાંથી જોયા હોય? તો જવાનું માંડી વાળો. કબૂતરોએ તો રાજાને કહ્યું, ન માન્યું. કબૂતર જમીન ઉપર ઉતર્યા. કબૂતર જમીન ઉપર ઉતર્યા, ચપચપ ઝાડના દાણા ચડવા માંડ્યા. ચડવા પડે, આજુબાજુમાં જોવાનું ભૂલી ગયા. બરાબર એ જ સમયે તેને ઝાડ આવીને પડી, તો ત્યાં કબૂતરો બધાય ઝાડમાં સપડાઈ ગયા. એક પારધી આવતો હતો, જણાવ્યો, બધા કબૂતર ગભરાઈ ગયા. તો તે કબૂતરોનો રાજા બુદ્ધિશાળી હતો. તે ધીરજ કરી કબૂતરોને કહ્યું, ગભરાશો નહીં, ગભરાશો નહીં એમ કીધું. તો હિંમત રાખો, સંઘ બળાથી સઘળા કામ પાર પડે છે. કહ્યું કે તરત જ એકસાથે ઉડો. રાજાના કહેવા મુજબ કબૂતર સાથે ઉડ્યા, ઝાડ સાથે ઉડ્યા, ઉડવા લાગ્યા. તો દૂર દૂર ઉડ્યા, પહાડ ઉપર પહોંચ્યા. રાજાએ કહ્યું, હવે તમે બધાય અહીં પહાડ ઉપર ઉતરો અને મારો એક મિત્ર ઉંદર રહે છે, આપણને જરૂર મદદ કરશે. શું કીધું? મારો મિત્ર ઉંદર રહે છે, તે જરૂર મદદ કરશે બધાને. તો બધા કબૂતર ઝાડ પાસે પહાડ ઉપર ઉતર્યા. મિત્ર ઉંદરને બોલાવ્યો. એક ઉંદર મોટા કુટુંબ સાથે દોડી આવ્યો. બધા ઉંદરે ઝાપટા બંધ ઝાડ કાપી નાખ્યા અને બધા કબૂતર ઝાડમાંથી છૂટ્યા. જો તેમણે ઉંદરોનો આભાર માન્યો. ઉંદર મામાને શું કીધું? Thank you very much ઉંદર મામા, એમ બોલ્યા કબૂતર બધાય. તો આ કબૂતરે કબૂતરને બચાવ્યા. સંપ ત્યાં જંપ વાર્તાનું નામ સફળ થયું અને ખાધું પીધું ને મોજ કર્યા. ઓકે, ક્લેપિંગ કરો. હાલો, સરસ.